તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા vlog માં. અને અત્યારે વાગ્યા છે બપોરના 11:30 12 જેવું થયું છે અને madhada જવાનું મન થયું છે, તો અમે લોકો બાઇક લઈને નીકળી ગયા છીએ madhada જવા માટે. અહીંયા કેશોદથી અમારે 10-15 કિલોમીટર જેવું થાય છે. અત્યારે બપોરે બધા મિત્રો બાઇક લઈને નીકળી ગયા છીએ અને આ કંઈક રસ્તાનો નજારો છે થોડો ઘણો, એ તમે જોઈ લ્યો. સોનલમાનું મંદિર છે, madhada આવેલું છે. તો જઈએ છીએ અત્યારે અને બતાવીએ તમને, સોનલમાના દર્શન કરાવીએ. કોમેન્ટ કરીને બતાવજો કે કેટલા જણા madhada ગયા છો તમે. અત્યારે બપોરે જમવાનું પણ બાકી છે, નીકળી ગયા છીએ. અહીંયાથી ને ધજાના દર્શન થાય છે. તો મિત્રો, madhada અત્યારે પહોંચી ગયા છીએ અને આ છે મંદિર, સોનલમાનું મંદિર છે. આ ધજા પણ હમણાં નવી લગાડી છે, બહુ મોટી ધજા છે. આ છે ત્રિશુલ છે અહીંયા લગાડેલું, એ પણ બહુ મોટું છે. તો દર્શન કરી લો તમે બધા સોનલમાના. અને આ છે મંદિર. અહીંયા બનુમાની સમાધિ જે છે અહીંયા લીધેલી છે, એ સ્થાન છે બનુમાની સમાધિનું. આ છે ધજા. તો મિત્રો, દર્શન કરીને પાછા અમે કેશોદ બાજુ નીકળી ગયા છીએ અને હાઈવે ઉપર અત્યારે જોઈ રહ્યા છીએ. ઓલી વખતે તો કાચા રસ્તામાંથી ગયા હતા, અત્યારે અગતરાયથી હાઈવે પરથી જ નીકળી જઈએ. આજે જુનાગઢ વેરાવળવાળો હાઈવે છે, ત્યાંથી જઈ રહ્યા છીએ. ચલો જઈએ. તો મિત્રો, હવે આવી ગયા છીએ આપણે પીઝા ખાવા માટે. આ પટેલ પીઝા હમણાં નવી ઓપન થઈ છે આ વેરાવળ રોડ પર. તો પીઝા ખાઈ લઈએ અને પછી મળીએ.